GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આગામી જાન્યુઆરી માસની 21 તારીખે કાગવડ ખાતે આવેલ શ્રી ખોડલધામ મંદિર ખાતે એશિયાની સૌથી મોટી મનાતી શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવશે. અમરેલી નજીક સર્વ સમાજ માટે આ હોસ્પિટલ તૈયાર કરવામાં આવનાર છે, ત્યારે આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં patidar samaj જોડાય તે માટે દરેક જિલ્લામાં પ્રત્યક્ષ આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરના અમદાવાદ રોડ પર આવેલ BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ આમંત્રણ લઈને પહોંચ્યા હતા. BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના હોલમાં patidar samaj દ્વારા નરેશભાઈ પટેલનો અભિવાદન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લા શ્રી ખોડલધામ સમિતિ અને શ્રી ખોડલધામ નારી શક્તિ સમિતિના નેજા હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં patidar samaj દ્વારા શ્રી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલનું અભિવાદન કરવામાં આવ્યું હતું. તદુપરાંત કેન્સર હોસ્પિટલના નિર્માણ માટે તમામ મદદરૂપ પૂરી પાડવા માટેની ખાતરી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ વિસ્તારોના patidar સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ખોડલધામના અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્યધામ અને એમાં રાજકોટ નજીક અમરેલી ગામે કેન્સર હોસ્પિટલનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
ભાઈ, લોકો નહીં દેખાતું.
એના ભૂમિ પૂજનના નિમિત્તે તારીખ 21/1/2024ના રોજ પંચમહાલમાં રહેતા તમામ લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનો અને અન્ય સમાજને આજે ખોડલધામની આખી ટીમ અહીંયા રૂબરૂ આવી અને આમંત્રણ પાઠવવા આવી છે.
દબાઈ ગાલો યાર, સાઈડમાં લઈ લો મારું. નહીં દેખાતું યાર લોગો.
ત્યારે આ પંચમહાલ જિલ્લાના તમામ ભાઈ બહેનો આ ક્ષણનો સાક્ષી બને એવી બાપ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું.
સર, કોર્ટમાં જે લવ મેરેજ માટે જે કીધું છે માતા પિતાની પરમિશન હોવી જોઈએ, એના માટે શું કહેશો?
આપણે ખોડલધામ અને કેન્સર હોસ્પિટલની ચર્ચા કરી છે. હું વિષયની બહાર આ ટ્રીપમાં કંઈ બોલતો નથી. Thank you.
આજ રોજ ગોધરાની ધરતી પર નરેશ કાકા એટલે કે ખોડલધામ ચેરમેન ઉપસ્થિત રહી આગામી જે એમનો પ્રકલ્પ છે કે ખોડિયાર માતાના આશીર્વાદ સાથે રાજકોટથી 18 કિલોમીટર દૂર અમરેલી ગામમાં એક કેન્સર હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા એક સંકલ્પ લઈને નરેશ કાકા આજે નવમો દિવસ છે કે અલગ અલગ જિલ્લામાં એમનો પ્રવાસ છે અને સંકલ્પ પૂરો કરવા માટે તમામ અને આમંત્રણ કરવા માટે, ભૂમિપૂજનનું આમંત્રણ કરવા માટે નરેશ કાકા હાલ આપણે જિલ્લામાં ઉપસ્થિત થયા તે બદલ આમ સૌનો આભાર. અને ખૂબ વિશાળ સંખ્યામાં અમારા પંચમહાલ જિલ્લાના વસતા patidar samaj ખૂબ જ મોટી સંખ્યામાં સહકાર આપેલ છે, તો આ કાર્યક્રમ અહીંયા અમારો સફળ બનાવેલ છે.